બેસી જાઓ રાજુભાઈ.
એક વસ્તુ હરીફભાઈ,
એમને બોલવા દો સંદીપભાઈ, આ જવાબ નથી. પ્રમુખ છે, પેનલ્ટી કરશે.
માનસીભાઈ, 1000 કરોડના ગેરવહીવટની વાત.
પણ સાહેબ, તમે ના પાડો એટલા માટે. આજે
હું કરું તો ક્યાં રાખું બધું?
હું ના બોલું, હું બોલું.
સાહેબ, બેસી જાઓ, સાહેબ, બેસી જાઓ.
સ્પેસિફિક તમારી ચેનલ ને હતું ને એટલે હું પૂછીને કહું.
સાહેબ, બેસી જાઓ.
મારે નહીં, 1000 કરોડ રૂપિયાની તમે વાત કરો, જે વાત કરી તે વ્યક્તિને પૂછી લો જેણે કર્યું એ તમે.
1000 કરોડ વાળી વાર્તા પૂરી કરી નાખવાની.
સાહેબ, આક્ષેપ તમારી પર છે.
આક્ષેપ કરો તો આક્ષેપ કરે એટલે મારે બધું લઈને જવાનું. અહીંયા બધું જ રેકર્ડ છે. મીડિયા બેસી જાઓ, પૂછો, જાઓ, છૂટ છે, ટ્રાન્સપરન્ટ છે. કોઈને રોક્યો ને આજ દિન સુધીમાં મારે કોઈ જગ્યાએ મને બોલાવીને પૂછ્યું નથી, સમજી લેજો. અને મને પૂછશે તો હું જવાબ આપવા તૈયાર છું. જેણે આક્ષેપ કર્યો છે એ પુરાવા આપી દે. કોઈ જગ્યાએ કોઈને અમે ભલામણ નથી કરતા. અમારું જીવન ટ્રાન્સપરન્ટ જીવીએ છીએ, સહકારી પ્રવૃત્તિ ટ્રાન્સપરન્ટ કરીએ છીએ. એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર કોઈ જગ્યાએ કોઈ પ્રૂફ કરે ને, આ જીવન રાજકારણ સહકારી ક્ષેત્રે બધું છોડી દઈશ. Thank you.
Rajubhai, A Project કયા હતા 1000 કરોડના, શું પોઝિશન છે અત્યારે?
1000 કરોડના પ્રોજેક્ટ જ નથી. પહેલાં પહેલા 430 કરોડના પ્રોજેક્ટ
શું પોઝિશન છે?
430 કરોડના પ્રોજેક્ટ બધા વાયેબલ થઈ ગયા. 2023માં આરઓઆઈ બધાનું આવી ગયું, પ્રોફિટ કરે છે. એ પ્રોફિટના મીઠા ફળ આજે સભાસદોને મળે છે. તમે જરા ડેટા જોઈ લો ને ભાઈ.
પણ સર, આપ કોઈ કાર્યવાહી શા માટે નથી કરતા?
મારે શું
આટલો આક્ષેપ થઈ રહ્યો છે સર.
હું એ જ કહું છું કે તમારે એમને પૂછો, તપાસ કરનાર અધિકારીને પૂછો, ગવર્મેન્ટ એજન્સી જેને આપી તેને પૂછો, મને શા માટે પૂછો?
એટલે તમારા જે સમયના બધા પ્રોજેક્ટ છે જે આક્ષેપવાળા તે પ્રોફિટ કરે છે?
બધા પ્રોફિટ કરે છે. તમે પૂછી લો, ડેટા જોઈ લો. આરઓઆઈ સાથે પ્રોફિટ કરતા યુનિટ બધા થઈ ગયા છે. અને 2015 સુધી સુમુલના ઇતિહાસમાં પાવડર બટર આપણે લિક્વિડ માર્કેટ છે. પહેલાં કોઈ બી વ્યવસ્થા સિસ્ટમને સમજજો. 2015 સુધી માર્ચ એપ્રિલ આવે એટલે અહીંયાથી ઈમેલ જાય ફેડરેશનને કે અમારે પાવડર બટર જોઈશે. 2017-18માં પ્રોજેક્ટ થયો, પાવડર પ્લાન્ટ બન્યો. કોવિડના સમયમાં જ્યારે સરકારે 300 કરોડની એક્સપોર્ટ સબસિડી ડિક્લેર કરેલી, અમૂલને 1000 ટન પાવડર અહીંથી વેચાતો આપેલો. આપણે લેવાવાળામાંથી આપવાવાળા બન્યા. આજે 600 600 700 કરોડની આપણી પાસે પાવડર બટરનો સ્ટોક રહે છે. તો સાહજિક વાત છે, તમે માંગવામાંથી આપવાવાળા બનો છો તો એ માલની સામે વર્કિંગ કેપિટલ લેવી પડતી હોય છે.
તમારી પાસે કોઈ ખુલાસો માંગ્યો નથી ઓડિટરે, મિલ્ક ઓડિટર કે
આજ દિન સુધી કોઈ માંગ્યો નથી. આ 5 વર્ષ પૂરા થવાના અને જે લોકોએ આક્ષેપ કર્યો હોય એ લોકોએ કોઈ પુરાવા આપ્યા નથી. ખાલી સ્ટોરી કરવી, એક વિષયને વરમાં 5 વાર કરીને રાજકીય રીતે છબી બગાડવાનું કામ કરે છે. મેં રોનકભાઈને પણ કીધું.
ના, એટલે પ્રેસ કોઈ સ્ટોરી નથી કરતો, એકબીજા વિરુદ્ધ આક્ષેપ
બધી વાત ભરતી કેમ અટકી? 300 લોકોની ભરતી કેમ અટકી સુમુલમાં?
હાથ ઉપર.
કોને ફરિયાદ કરી?
એમડીએ ખુદ
બોલાવો, બોલાવો.
બોલો, આપનો
જગ જાહેર છે રાકેશભાઈ, ચર્ચાઓ છે.
જો મારી વાત તમે જો એમડીસી, મારી વાત સાંભળો, એમડીસી એમ કહે કે મને આ ઉપાડ્યો છે, તો હમણાં રાજીનામું મૂકીને જતો રહો.
ખુલાસો
જાઓ.
પ્રયાસ કર્યો છે.
આ તમે આ બધી વાતો હમણાં ઉપાડ્યો, હવે પ્રયાસ કર્યો, આ બધી ભાઈ thank you, thank you.
મહારાષ્ટ્રમાં ઓલરેડી સુમુલ દૂધ લે છે.
સંસ્થામાં ચેરમેનશ્રીએ જે વિગત આપવાની હતી આપી દીધી.
તો સર, આંતરિક વિવાદના કારણે
આંતરિક વિવાદ ચેરમેનશ્રીએ
રાજુભાઈ, એટલે
એક વસ્તુ છે, ચેરમેનશ્રીએ કીધું કે આંતરિક વિવાદ કોઈ જગ્યાએ છે નથી. ચર્ચા તંદુરસ્ત થતી હોય છે કોઈ પણ ઇસ્યુ, કોઈ પણ મુદ્દા પર, અને કોઈને ગેરસમજ થતી હોય એ સમસ્યા દૂર કરીને સંસ્થાના હિતમાં ધ્યાન રાખીને કામ કરવું.
સાહેબ, સચિવે તપાસ કેમ આપી? તપાસની અંદર શું નીકળ્યું?
એક મિનિટ છે. તમને એક વસ્તુ કહું કે પહેલામાં પહેલું સચિવશ્રીએ રિપોર્ટ શાનો મંગાવ્યો એ તો મીડિયા મારફત જાણ્યું છે.
સાહેબ, જયેશ દેલાડે પણ સમર્થન આપ્યું છે.
મીડિયા મારફત જાણ્યું છે.
તમારા ડિરેક્ટર સમર્થન
ભાઈ, બોલવા દે એમને.
બોલે જ છે ભાઈ.
તમે જે કંઈ પૂછવા માંગો છો એ સ્પષ્ટ કરો ને, ઘુમાવી ફિરાવીને કામ.
એટલે એ જ કહું છું સાહેબ.
લેવાયું એ કહી દો ને રાજુભાઈ.
ડિસિઝન એજન્ડાના કામ આરીફભાઈ, એજન્ડાના કામ, વાર્ષિક હિસાબ સર્વાનુમતે મંજૂર એક રાગીતાથી કર્યા છે.
જયેશ પટેલે પણ સમર્થન આપ્યું છે આજે બંને વચ્ચે આંતરિક વિવાદ ચાલે છે તેને લઈને.
શાનું સમર્થન મને ખબર, I don't know.
અને આ દૂધનો જે દંડ છે તે માફ કરવા મામલે કોઈ નિર્ણય લેવાયો?
આમાં કેવું છે આરીફભાઈ કે મીડિયા મારફત પહેલામાં પહેલી સત્તાવાર રીતે બી તમને પ્રેસ not પહોંચાડશે કે સુમુલમાં વર્ષોથી પ્રોક્યુરમેન્ટથી લઈને પ્રોસેસ સુધી, ફાઇનલ પ્રોડક્ટ સુધી બિલકુલ ચેક પોઈન્ટ અને ટ્રાન્સપરન્ટ સાથે કામ થઈ રહેલું છે. કોઈ એવું એડલ્ટ્રેશનવાળું દૂધ આજ દિન સુધી સુમુલે સ્વીકાર્યું નથી, સમજી લેજો. કોઈ જગ્યાએ કોઈ મંડળીએ અમૂલ પેટર્નની વિરુદ્ધ કામ કર્યું હોય તો એના માટે આજે પણ બોર્ડે નીતિ નિયમો બનાવીને સહકારથી કેવી રીતના મંડળીઓનું અહિત માસ એક બે વ્યક્તિએ ભૂલ કરી હોય, આ ફેડરલ સંસ્થાની વ્યવસ્થા છે, એમાં નીચે જેન્યુન સભાસદો જે છે એના હિતને પણ ધ્યાન, એનું અહિત નહીં થાય. કાયદાના સિદ્ધાંત પ્રમાણે તમે બધા મીડિયાના લોકો છે, બધી ખબર હોય છે કે ભાઈ 99 દોષિત ને દંડ નહીં થાય પણ એક નિર્દોષને દંડ નહીં થાય. આ સિદ્ધાંતના આધારે બી કામ કરવું પડતું હોય છે. આવા કોઈ મોટા ઇસ્યુઝ છે નથી અને સુમુલ ટ્રાન્સપરન્ટ રીતે બોર્ડ નિયામક મંડળ કામ કરે છે.
સાહેબ, તો એમડી ને પ્રેશર લાવવાનો મતલબ શું હોય?
એમડીને બોલાવીને પૂછી લો ને, કોઈ પ્રેશર કર્યું હોય તો.
સર, એવી પણ વાતો હતી.
વાત ભાઈ, જો એક વસ્તુ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો એક મિનિટ.
સાહેબ, દંડ થશે કે
બોલવા દે.
વાતો ગોસિપના કોઈ જવાબ મળશે નહીં. એવી કોઈ ટેબલ સ્ટોરી ચલાવવામાં અમારે કોઈ વાત કરવા નથી. Thank you.
Sir, તપાસમાં શું આવ્યું છે?
દંડના વિરોધમાં રાજુભાઈ છે કે નહીં?
ક્યારથી આવ્યું?
શાની
માનસિંહભાઈ અને રાજુભાઈ એક સાથે ચૂંટણી લડશે કે અલગ અલગ?
એ મારી વાત સાંભળો.
ભીનું સંકેલન.
માનસિંહભાઈ ને રાજુભાઈ ચૂંટણી લડશે, જ્યારે ચૂંટણીનું જાહેરનામું બહાર પડશે ત્યારે પ્રશ્ન પૂછજો ને, તો ત્યારે જવાબ આપીશ.
એક સાથે કે અલગ અલગ?
સાહેબ, અત્યારના પ્રશ્નમાં જવાબ નથી આપવાના તો પેલા એમાં થોડી આપીએ.
હું ભવિષ્ય મને નહીં, નહીં, મને ભવિષ્ય જોતા આવડતું નથી.
માફીના ફેવરમાં રાજુભાઈ છે કે નહીં?
Thank you.
Rajubhai, દંડ માફીના ફેવરમાં તમે છો?
કોના?
આ દંડ થયો છે એની માફીના.
દંડ માફી, જો એક વસ્તુ, દંડ માફી ફેવરમાં આવવું નહીં આવવું એ વિષય નથી. મૂળ નિયમ, કાયદો, સિદ્ધાંતના આધારે સંસ્થા કામ કરે છે.
પણ આ દંડનો વિષય રાજ્ય સરકાર સુધી પહોંચ્યો છે, એક મંત્રીનું પણ નિવેદન.
તમે ગોસિપ ચલવો, તમે વાત કરો એનાથી કઈ.
નહીં, ગોસિપ નથી, જાહેર કાર્યક્રમનું નિવેદન છે સાહેબ.
ના ના, વ્યારામાં રેલી નીકળી સાહેબ. વ્યારામાં આવડી મોટી રેલી નીકળી છે તમારા સમર્થકો દ્વારા.
વ્યારામાં રેલી થાય છે, તમારા ડિરેક્ટરો કોંગ્રેસના ડિરેક્ટરો સાથે મળે છે.
રાજુભાઈ, તમે કહો છો તો દંડ જે ફટકારવામાં આવ્યો છે તે યોગ્ય છે કે પછી નથી?
મારી વાત સાંભળો, તમે જે પૂછવા માંગો છો તેનો જ હું જવાબ આપું છું. દંડ ફટકારવો, ભૂતકાળમાં દંડ ફટકારવો, એના નીતિ નિયમ બનાવીને લીગલિટી હાથે આગળ વધવું એ દિશામાં મોટો નિર્ણય કર્યો.
સાહેબ, કેમેરા સામે. રાજુભાઈ, એક જ વાત, તમે દંડના સમર્થનમાં
Thank you.
એટલે યોગ્ય છે ને મતલબ?
છો કે નહીં?
બોર્ડ આખા નીતિ નિયમ લીગાલિટી સાથે આગળ વધવાનું બોર્ડે સર્વાનુમતે નક્કી કર્યું છે.
હા કે ના?
Thank you.
તમે શું કહેશો? તમે શું હા કે ના? રાજુભાઈ, એક જ લીટીનો સવાલ.
એ બધા ભાઈ, તમે જે પૂછવા માંગો છો એવી રીતના જવાબ ના મળે ભાઈ.
રાજુભાઈ, જૂથ વાત છે ખરો?
સાહેબ, મીડિયા છે,
સાહેબ, મીડિયા છે.
તો મીડિયા જો તમને પૂરેપૂરી માહિતી આપી
જવાબ તો આપવો પડે સાહેબ. પશુપાલકનું હિત થઈ રહ્યું છે તો ડિરેક્ટરો પશુપાલકના હિતમાં કામ કરી રહ્યા છે, કોઈ જવાબ આપવા તૈયાર નથી.
રાજુભાઈ,
આ રાજ્ય સરકાર સુધી તપાસ થઈ છે, અત્યાર સુધી કોઈ જવાબ આપવા રાજી નથી.
તો કે તમારી પાસે છે, તમારી પાસે છે, લાવો, તમારી પાસે કઈ હોય તો આપો મને.
પ્રમુખ સાહેબ આપતા નથી.
તમારા ડિરેક્ટર કહે છે.
તમારી પાસે કઈ તમારે મૌખિક વાત કરો ભાઈ,
જગ જાહેર છે, આ ચર્ચાઓનો દોર ચાલી રહ્યો છે, તમે ખુલાસો કરો ને સર, તમે ખુલાસો કરો ને.
ચર્ચા વિચારણા
રાજુભાઈ, રાજુભાઈ, દંડને
મીડિયા એનો જવાબ
ભાઈ,
લઈને રેલી, દંડને
પૂછવા માંગે છે.
તમે એક વસ્તુ ભાઈ, જો વાત કરવી હોય ટુ the point વાત થશે,
લઈને સુરતમાં રેલી નીકળે.
કોઈ બોલતા નહીં.
ટુ the point વાત.
રાજુભાઈ અને માનસિંહભાઈ એક છે કે અલગ અલગ? ગોળ ગોળ વાત નહીં.
એ તમારો વિષય છે, અમારો નથી.
તમે પ્રમુખ ઉપપ્રમુખ.
તો
હા યાર.
અત્યાર સુધીના તમારા તમામ બોર્ડના કામો સર્વાનુમતે થયા છે, એમાંથી કન્ટેન્ટ કાઢતા તમને સારું આવડે છે. પશુપાલકના હિતમાં, સહકારી પ્રવૃત્તિમાં, સંસ્થાના ગ્રોથમાં ક્યાંય કોઈ બોર્ડના ડાયરેક્ટરો વચ્ચે મતભેદ કે મનભેદ નથી. Thank you.
તો રાજુભાઈ, કેમ રેલી નીકળી વ્યારામાં? સમર્થનમાં.
કોઈ પ્રશ્ન હશે, એમના કોઈ ગેરસમજ હશે, એની સંપૂર્ણપણે તંદુરસ્ત
ગેરસમજ નથી, દંડ ફટકાર્યો છે એ બાબતે.
સાહેબ, આ પ્રમુખ હતા ત્યારે બી બારડોલી ને તાપી જિલ્લામાં રેલી નીકળી હતી. હવે માનસિંહભાઈ પ્રમુખ છે, આ પ્રમુખ હતા ત્યારે બી રેલી નીકળી છે.
એ તો જો એક વસ્તુ છે, આખા દેશમાં લોકશાહી છે, નથી નીકળતી ભાઈ?
સુમુલ ડેરી વિરુદ્ધની રેલી છે.
નહીં નહીં, લોકશાહી છે. આખા દેશમાં જે આખી લોકશાહી પદ્ધતિ છે એમાં એ પદ્ધતિમાં સાર્વજનિક બંધારણીય અધિકારના આધારે કરતા હોય છે કામ.
આપના કાર્યક્રમમાં 1000 કરોડનો ગેરવહીવટ થયો.
ભાઈ
રેલી કાઢવા વાળા આપના સમર્થકો હતા એવું કહે છે.
એ તમે મીડિયા આના સમર્થક ને આના સમર્થક કરાવી દે, એનાથી એક વસ્તુ તમે સમજી લેજો.
તો સાહેબ, આ કૌભાંડ થયું છે.
શાનું કૌભાંડ છે ભાઈ?
બહારથી દૂધ લાવીને, બહારથી દૂધ લાવીને એ કહે છે કે સુમૂલમાં કૌભાંડ છે.
શાનું? તો જયેશભાઈને પૂછો ને, જયેશભાઈને પૂછો.
હવે ચાલો.
સાહેબ, આપના કાર્યક્રમમાં 1000 કરોડનો
શું કહેશો?
સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની આ 24-25ની અંતિમ કારોબારી હતી.
ભાઈબંધ, માઇક ચાલુ છે, એક મિનિટ.
એમાં અમે વાર્ષિક હિસાબો મંજૂર કર્યા અને તેની સાથે આવનારા દિવસોના જે આયોજન છે એની પણ અમે ચર્ચા કરી અને આ બોર્ડે સર્વાનુમતે એજન્ડાના તમામ કામો પૂરા કરીને મિટિંગ પૂરી કરી.
સર, જે મંડળીને દંડ ફટકારવાની જે વાત હતી તેને લઈને શું કહેશો?
અમારી સંસ્થા અમૂલ ફેડરેશન સાથે જોડાયેલી છે. અમૂલ ફેડરેશનના નિયમો પ્રમાણે અમે કામ કરીએ છીએ. દંડ ફટકારવાની કે દંડ કરવાનો કોઈ સવાલ નથી, પણ અમારી જે 1200 જેટલી મંડળીઓ છે એને બરાબર અમે શિસ્તમાં રાખવા માટે ઘણી બધી પ્રવૃત્તિ, નિયમો, નીતિઓ નક્કી કરીએ છીએ. સરકારી કાયદાઓ અને સંસ્થાના પેટા કાયદાના આધારે કામ કરીએ છીએ. એટલે અમારા નિયમની બહાર અમારો જ કોઈ પ્રતિનિધિ જાય, પ્રતિનિધિ મીન્સ કે મંડળી, તો અમે એને કંટ્રોલ કરવા માટે આ કરીએ છીએ.
કઈ રીતે કંટ્રોલ કરવામાં આવી?
અમૂલ પેટર્નની બહાર જઈને બહારનું જે દૂધ ઠંડુ આવ્યું, ઠંડુ દૂધ એટલે એડલ્ટ્રેશનવાળું નહીં, એ ઠંડુ દૂધ પણ નહીં, પણ અમારી જે મંડળીઓ છે, અમારા જે સભાસદો છે એ ગામની મંડળીમાં જ ભરે, બહારથી લાવીને વેપાર નહીં કરે, એવો અમારો અમૂલ પેટર્નનો નિયમ છે.
આ નિયમ તો તૂટ્યો હતો સાહેબ, આ નિયમ તૂટ્યો એટલે તો દંડ કરવામાં આવ્યો હતો ને.
નિયમ તૂટ્યો છે માટે અમારા કુટુંબીજનો જ છે આ મંડળીવાળા, સમજો તમે, એ પારકા નથી.
તો પછી
પણ
દંડ થશે કે નહીં?
સચિવ સુધી વાત કેમ ગઈ? સચિવ સુધી ફરિયાદ શા માટે ગઈ?
એ તો સમાચારો આવ્યા અને વાત તો સચિવ સુધી સરકાર સુધી જાય, એમાં કઈ નવી વાત છે નહીં.
પરિવાર
તો સાહેબ, એક બીજા ડિરેક્ટર ઉપર હાથ ઉમાપવાની જે વાત હતી તે કેટલી યોગ્ય છે, કઈ રીતે જોઈ રહ્યા છો આને?
એવી કોઈ વાત છે નહીં. સમગ્ર બોર્ડ દૂધ ઉત્પાદકોના હિતમાં કામ કરે છે અને કામ કરી રહેલું છે. મેં શરૂઆતમાં જ તમને આપી, એટલે વિશેષ કંઈ મારે કહેવું નથી.
સાહેબ, એક હજાર કરોડ
જે તે સમયે આપ સામે કેમ નહીં આવ્યા મીડિયા સામે? જે તે સમયે મીડિયા સમક્ષ કેમ ના આવ્યા? આવું કઈ નથી તો?
કશું નથી, આવું કશું જ નથી. પાછો વારંવાર હું કહું છું કે બોર્ડ એક મતથી કામ કરે છે અને એના કારણે આ સુમુલની પ્રગતિ છે અને એના કારણે અમે અમારા ગ્રાહકોને સાચવી શક્યા છે. એટલે હવે પછી મારે બીજું કંઈ કહેવું નથી.
માનસિકભાઈ, ચલો દંડની વાત છોડો, 1000 કરોડના કૌભાંડની વાત કરી હતી તમે, પ્રમુખ બન્યા પછી એનું કોઈ જ નિકાલ નથી થયો. 1000 કરોડનો આક્ષેપ આપે કર્યો.
માનસીભાઈ, આપના આક્ષેપને લઈને, માનસિંહભાઈ, સંદીપભાઈ, પણ મીડિયાના જવાબ.
સંદીપભાઈ, હું છે હવે.